ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક લીટીમાં કહી દીધું છે કે અસામાજિક તત્વો લંગડાતા રોડ પર ચાલશે અને તેમના વરઘોડા પણ નીકળશે. આવો જ વરઘોડો ફાયરીંગના આરોપીઓનો surat પોલીસે નિકાળ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અસામાજિક તત્વો જાહેરમાં આતંક પહેલા મચાવતા હોય છે અને ત્યારબાદ આ ગુજરાતની પોલીસ હવે તેમને રોડ પર લાવે છે અને આ આરોપીઓ લંગડાતા લંગડાતા રોડ પર નીકળતા હોય છે અને પોલીસ તેમના વરઘોડા પણ નીકાળતી હોય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક લીટીમાં કહી દીધું છે કે અસામાજિક તત્વો લંગડાતા રોડ પર નીકળશે પણ ખરા અને તેમના વરઘોડા પણ નીકળશે. સુરતના ઉધનામાં જે પવાર ફાઇનાન્સરની ઓફિસ પર જે લોકોએ હુમલો કર્યો હતો તેમાંથી 4 આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે અને સુરતની પોલીસે તેમને ઘટના સ્થળે લાવી તેમનો વરઘોડો પણ નીકાળ્યો છે અને જેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. આ પવાર ફાઇનાન્સરની ઓફિસે જે 2 રાઉન્ડ ફાયરિંગ થયું હતું ત્યારબાદ સુરતની ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ કામે લાગી હતી. 4 આરોપીઓને ઝડપી લેવામાં આવે છે, જ્યારે 2 આરોપીઓ શુભમ ઉર્ફે માફિયા અને ગુરમુખ તે અત્યારે ફરાર છે. તેમને શોધવા માટે પણ પોલીસની ટીમો કામે લાગી ચૂકી છે. આરોપીઓમાંથી 2 આરોપીઓ છે તેમણે ભૂતકાળમાં એક લિસ્ટેડ બુટલેગર કાલુની હત્યા પણ કરી દીધી છે. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વોના આતંક દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે, પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. ત્યારબાદ આ પોલીસ છે તે આરોપીઓને કાયદાનું ભાન કરાવતી હોય છે અને તેમને રોડ પર લાવી તેમનો વરઘોડો પણ નીકાળતી હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News India ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.